નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News. થાંદલા પ્રાણ પ્રતિષ્ઠા, વિદ્યાર્થી વિકાસ કાર્યક્રમ અને શ્રી બાલેશ્વર પુણ્યતિથિનું સફળ આયોજન. થાંદલા ગામ પંચાયતના નવગાંવમાં ભગવાન બાબા રામદેવ મહારાજના મંદિર પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ યોજાયો. શ્રી વાલ્મીકી ધામ, ઉજ્જૈનથી પધારેલા રાષ્ટ્રીય સંત પૂજ્ય શ્રી ઉમેશનાથજી મહારાજે શોભાયાત્રામાં હાજરી આપી. શોભાયાત્રા ધૂમધામથી અને પરંપરાગત વિષય વેશભૂષા અને નાચતા ગાજતા ગામના મુખ્ય રસ્તાઓ પરથી ભવ્ય સ્વાગત સાથે આગળ વધી. રાષ્ટ્રીય સંત શ્રી ઉમેશનાથજી મહારાજે બાબા બાલેશ્વર ઉદ્યાન પહોંચીને પૂર્વ સાંસદ રાજ્યસભા મામાજી અને પત્રકાર શ્રી કનૈયાલાલ વૈદ્યજીની પ્રતિમાઓ પર પુષ્પાંજલિ આપી. આ પ્રસંગ સમાજ માટે તેમના યોગદાનને યાદ કરીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. સ્થાનિક પીએમ શ્રી કન્યા ઉચ્ચ માધ્યમિક વિદ્યાલય, થાંદલમાં નિઃશુલ્ક સાયકલ વિતરણ અને વિદ્યાર્થી પરિષદ શપથવિધિ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગમાં મુખ્ય અતિથિ તરીકે રતલામ જાંબુઆ અલીરાજપુરની સાંસદ શ્રીમતી અનિતાબેન નાગરસિંહ ચૌહાણ ઉપસ્થિત રહ્યા. 114 વિદ્યાર્થીઓને સાયકલ વિતરણ કરાઈ. ઉપરાંત આઈસીટી લેબનું ઉદ્ઘાટન અને નવા ખંડનું શિલાન્યાસ કરાયું હતું. પૂર્વ ધારાસભ્ય અને રાજ્ય ભાજપના અધ્યક્ષ મોરચા પ્રદેશના પ્રમુખ શ્રી કલસિંહ ભાભરે વિદ્યાર્થી જાગૃતિ માટે યોજનાઓના ફાયદાઓનો ઉપયોગ કરવા સૂચન આપ્યું. થાંદલના વરિષ્ઠ પત્રકાર અને કથાવાચક શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના પૂજારીનો 69મો જન્મદિવસ પદાધિકારીઓ દ્વારા શાલ અને શ્રીફળ આપી ઉજવાયો હતો. નવા સમાચાર માટે જોડાયેલા રહો પ્રકોપ ન્યૂઝ સાથે. સંપાદન નટુભાઈ પરમાર, છોટાઉદેપુર. સૌજન્ય રાજુભાઈ ધાનક, થાંદલ, મધ્યપ્રદેશ.